Ahmedabad Odhav Rabari વિસ્તારમાં ડિમોલેશન હાથ ધરાયું. પાસઠ વર્ષ જૂની વસાહતનું ડિમોલેશન થતા લોકોમાં રોષ. સ્થાનિક નેતાઓએ ડિમોલેશન નહીં થાયનું આશ્વાસન આપ્યું હતું. ડિમોલેશનની કામગીરી શરૂ થતા સ્થાનિક નેતા સંપર્ક વિહોણા. માલધારી સમાજના લોકો રણછોડ મંદિરે એકત્રિત થઈ વિરોધ કર્યો. માલધારી સમાજના લોકોએ એએમસી સામે વિરોધ નોંધાવ્યો છે. સંવાદદાતા રાહુલ જોડાયેલા છે. રાહુલ, શા માટે તો વિરોધ કરી રહ્યા છે અને તેમની માંગ શું છે?
બિલકુલ, જે પ્રકારે અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા શહેરના અલગ અલગ વિસ્તારની અંદર છે ડિમોલિશનની કામગીરી જે છે હાથ ધરવામાં આવી છે, તેના પગલે તે ઓઢવમાં પાસઠ વર્ષ જૂનું જે રહેણાંક વિસ્તાર આવેલો છે, રબારી સમાજની વસાહત આવેલી છે, ત્યાં મેગા ડિમોલિશનની જે કામગીરી જે છે ચાલી રહી છે, જેને લઈને માલધારી સમાજમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. તેઓ જણાવી રહ્યા છે કે અમે પાસઠ વર્ષ જૂના અહીંયા રહી રહ્યા છીએ અને સાથે સાથે જો આ ડિમોલિશન કરવામાં આવશે તો મોટી સંખ્યામાં જે ગરીબ શ્રમિકો છે એ બેઘર થવાની ભીતિ પણ સેવાઈ રહી છે. માલધારી સમાજ દ્વારા પણ સરકારને જે જગ્યાના પૈસા છે જે પૈસા આપવા માટે પણ તૈયારી દર્શાવી હતી અને માંગણી પણ કરવામાં આવી હતી, અને તેમાં જેને લઈને નિકોલના વિધાનસભાના ધારાસભ્ય જગદીશ જે જગદીશ પંચાલ છે તેમના દ્વારા માલધારી સમાજને આશ્વાસન આપવામાં આવ્યું હતું કે આશ્વાસન આપવામાં આવ્યું કે આ ડિમોલિશનની કામગીરી નહીં કરવામાં આવે, પરંતુ જે ડિમોલિશનની કામગીરી શરૂ કરવામાં આવી છે ત્યારે હવે ધારાસભ્યને પણ સંપર્ક કરવામાં આવ્યો છે, પણ ધારાસભ્ય પણ સંપર્ક વિહોણા થયા હોય તે પ્રકારનું હાલ તો સમાચાર સામે આવી રહ્યા છે. અને મોટી સંખ્યામાં માલધારી સમાજના લોકો જે ગઈ રાતે રણછોડજીના મંદિરે જે એકત્રિત થયા હતા અને આને લઈને જે આગળની રણનીતિ શું છે અને ઉગ્ર આંદોલનની પણ ચીમકી હાલ તો એમને લઈ રબારી સમાજ દ્વારા ઉચ્ચારવામાં આવી છે.
જી રાહુલ, જોડાવા બદલ આભાર આપનો.